આ જાય હે ચણોલ વાળા જો.
પણ આમ કરે.
એપી તું જા. આવજો ભગત.
ક્યાં ગયા બેન અમારા?
રામ રામ, આવજો. નથી રોકાવું?
ના, હવે જાવું.
હવે રોકાવ ને, અગિયારસ કરીને જાયજો. એ બુઆ, અગિયારસ કરવા રોકાવ.
ના, ફેરા કરવા જવાનું.
માડી આને ભૈરા કરી.
નિશા, એ બુઆ, અગિયારસ કરવા રોકાવ.
ફેરા કરવા જવાનું છે.
કે તો બુઆ અગિયારસ કરવા રોકાવ.
ટાટા.
હાલો, આવજો. જાય અમાર નેમુ જાય અગિયારસ કરવા. ટાટા, bye bye.
કેમ છો મિત્રો, મજામાં ને? તો સવારના ગુડ મોર્નિંગ બધાને અને નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે મહેમાન આવ્યા છે, એનું ગુડ મોર્નિંગ લઈ લઈ. અગિયારસમાં આવ્યા છે, વેકેશનમાં આવ્યા છે, નેમિશનો બર્થડે હતો એમાં આવ્યા છે, બધું મિક્સ છે. હવે આપણે એનો વિડીયો લઈ લઈએ બધા એનો. Good morning. ચા પાણી પી લીધા?
ચા પાણી, પાલકની રોટલી.
પાલકની રોટલી બનાવી ભાઈ. જો આ રોટલી બનાવી છે આજે આપણે, એકદમ લીલો કલર.
લીલી રોટલી.
ચલો માનસીબેન, ગુડ મોર્નિંગ. સરસ. શા
Good morning.
Good morning, જય માતાજી.
એ
Good morning.
Hello, good morning.
Good morning.
Phone આવ્યો જો.
જાઓ ભાઈ, કોકનો ફોન આવ્યો.
તો બંધ કરી દે. ચાલી.
જો મિત્રો, નવ વાગી ગયા છે અને આ બે હવે છે નાસ્તો કરવા બેઠા છે. એના માટે આ પૂરી બનાવી પડી. ઓલી પાલકની આપણે આગળ દેખાડી એ કે અમારે નહીં ચાલે, તો આ બે માટે પૂરી બનાવી. કેમ ભાઈ, ઓલી લીલી કલરની રોટલી હતી, ન ખાધી તમે? ખાધા વગર કડવી લાગતી હતી? ખાધી તો નથી તમે?
પાલક જ ભાવે, પાલકની રોટલી કેમ ભાવે?
મહેમાન શું કહે? મહેમાન, તમને તમને ન ભાવી કેમ?
દાબેલી.
ઈ રોટલી ટોપના પેટની નહોતી.
વાહ, બધાએ ખાઈ લીધી.
અને આ રોટલી ટોપના પેટની છે.
કડકડી પૂરી બનાવી દીધી. તમે જોવો તો ખરા મિત્રો.
એ ટોપના પેટની જ છે, સમજો.
આ બે પનોતી હાટું પૂરી બનાવી.
આમ તો જો પણ.
તો મિત્રો, આપણે આ બોર્ડમાં જો સ્વિચ આવી બધી થઈ ગઈ, તો આપણે બોર્ડ ખોલવાનો છે. તો ભીમલભાઈ ખોલવાની ટ્રાય કરે છે. પ્લેટ ખોલતો ભીમું, કેમ ખોલવાની?
તૂટે નહીં હોય, ધ્યાન રાખજે, આવી મળશે ને.
ક્યાં મળશે?
અમદાવાદથી લાવ્યા છે બધી પ્લેટો બનાવી. અહીંયાથી પેલા ખોલ ને ખા સાઈડમાંથી.
સાઈડ નથી ખુલી ગઈ છે.
તો વાંધો ને, ખોલ નાખ. ઊભો તો ખીખી ખીખી કરતા કરતા ઊભો જ હોય. બોલો, વાંધો ક્યાં વયો ગયો? જો,
તોડી નાખી.
હજી એકાદો ખૂટો બાકી હશે. પેલા લાઈટ બંધ કરતો આવ્યું.
ત્યાં તો કબૂ કાકાની હે.
વાહ.
આપણી હે. બસ જતો એટલે ચાલુ. हम तो अपनी राह पसंद करेंगे, जेल में क्या
નથી ખોલી હજી? પ્લેટ તો આ જે રહ્યું ને. હા, ખોલો જ નહીં.
હા, પણ એ અહીંથી ક્યાંકથી ખોલે છે?
એ તો અમને નથી ખબર. અરે કબૂતરા
આ એના લોક આવે જો આ રહ્યા. લોકમાં મૈથાઓ નથી ખોલતું. હાલો, આજે અગિયારસમાં કેરીનો રસ બનાવ્યો છે.
આ બોલે હે.
પ્યોર કેસર કેરી.
નો મારું તને.
બીજું શું બનાવ્યું?
નો મારું.
પૂરી, રોટલી.
સૂકી ભાજી.
વાહ.
સૂકી ભાજી, કેરીનો રસ, છાશ, રોટલી અને પનીરનું શાક.
પનીરનું શાક.
જાંબુ ખવાઈ ગયા.
જાંબુ ખવાઈ ગયું.
જાંબુ ખવાઈ ગયા એમ ને? હા.
ભીંડાની સબ્જી.
ભીંડાની આટલી સબ્જી પડી છે.
અભિનય તો દેખાતું નથી. કર કર દેખો. આ ચડ્ડી ન
હવે ખાઈ લીધું છે.
જાજો ન કરી ખાઈ ગયો.
પ્યોર વગે વધેલા ભાતના ક્રિસ્પી ભજીયા, પાંચ મિનિટમાં ટેસ્ટી નાસ્તો.
એ શું છે? જાંબુ. અબુ જાંબુ ખાઈ કેટલા આખા જાંબુ ખાઈ ગયો અબુ તું?
હા, એક પાંચ.
હા?
ધુવી, આ શું છે?
ગોલો.
બોલો હે.
એ
બેન ગોલા ખાય છે માનસી.
કહું હું હે આ?
આ શું છે?
શણગારેલો બરફ.
હા, હમુય ન જોવે.
કેવો લાગ્યો? અરે ટો.
જો મારા ભાઈ મંડાળા હે ને ગોલામાં.
એટલે જ ના પાડું મારા પાસે.
એ પૈસા હું પૈસા તમારા પટેલ અહીંયા આવતો ને મુઠ્ઠી વાળી.
પાટું પડશે અંદર એક. મોબાઈલ જો આપણો પેલો લેતો જાય.
રાતના બાર વાગે જો ડબલા ભરી ભરીને મંડી પડ્યા છે ગોલામાં. શું ભાઈ અહીંયા કાંઈ કાંઈ કીએ છે?
અમે લેમ્પ લાવો તો.
હાલો ગોલો ખાવા.
હાલો ગોલો. અહીંયા તો એકદમ ભર્યું છે.
હા રહ્યો ગોલો. પાલટી છે ગોલાની. હાલો ગોલો.
The next day.
હાલો આવજો. હાલો આવજો.
આવજો એમ કે હું જાઓ, ટાટા.
આવજો.
હારું હાલો આવજો આવજો.
તમે જાઓ કે મેકવા જાઓ?
આવજો.
હું પાછો આવું પાછો.
મેકવા જાઓ ને.
ટાટેલો.
હાલો હેપી જાય હો હવે આજ સાચું કા. બસ જવું જ છે હવે.
રોકાઈ છે.
હે
તમને કાકા વિડીયો જેને તેને મોકલો, ફુવા આવ્યા ફુવા આવ્યા, જાય એક્ટિવા લઈને જાય હવે.
હાલો હું રાજકોટ મેકતો આવું.
હા,
રાજકોટ મેકતો આવું.
તું જાસ.
મેકવા જાઉં રાજકોટ.
તમે લણ ખોલાવો કાકા.
નથી તને હાચવવા અમે નવરા.
કેરીયું ખોલાવો, સાયલું કઢાવો કેરીયુંનું હે. અને આજુબાજુ વાળાને કે ફુવા કે આવ્યા અમારે.
ઈ બીજો વિડીયો આપણો ને આપણે તો મહેમાન તરીકે રાખી ભાઈ.
તો જો કબૂ-
ખરા તડકાની જુગલ જોડી રાજકોટ ઉપડી હવે.
જોડી બે ઓરું રાખો. લાય લાકડી.
એટલે આપણને આ ગધેડા પાટું આવે.
કબૂતર.
હાલો ભલે આવજો.
નાખ દો. અરે કબૂતર ખાઈ લેજે. કબૂતર
આવું ને અહીંયા પછી.
કબૂતર.
હાલો ભલે આવજો.
હવે ઉડી જજો.
તો આ પ્લેટ જો આપણેથી ન નીકળી ભાઈ, કારીગરને બોલાવવા પડ્યા. કારીગરે આપણે કાઢી દીધી પ્લેટ. અને હવે આપણે ચાપ સ્વીચું ને એવું તો આપણે નાખતા આવડે એટલે આપણે નાખી દેશું એ. તો આવું હતું, નકામી પ્લેટ ભાંગી જાય એના કરતાં આપણે રહેવા દીધું એ. તો હાલો મિત્રો, આપણે અહીંયા વિડીયોને આપણે એન્ડ આપી દઈ. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને વિડીયોને આગળ વધારો.